નમસ્કાર મિત્રો જય માતાજી પાંચસો વર્ષના ઇતિહાસ પછી આ વર્ષનું પ્રથમ અને મહાન સૂર્યગ્રહણ આજે થવા જઈ રહ્યું છે મિત્રો ચૈત્ર નવરાત્રીના એક દિવસ અગાઉ આ ચંદ્રગ્રહણની અસરથી આ રાશિના લોકોનું ભાગ્ય સૂર્યની જેમ ચમકશે જય સૂર્ય નમઃ મિત્રો મીઠાઈ વહેંચવા તૈયાર થઈ જા સમય આવી ગયો છે કારણ કે પાંચસો વર્ષ પછી ઇતિહાસમાં પહેલીવાર આવો સંયોગ થઈ રહ્યો છે જે સૂર્યગ્રહણ સોમવાર એટલે કે આજે થશે તેથી રાશિના લોકોનું ભાગ્ય આ રીતે ચમકશે અને આ રાશિના લોકોને તેમના જીવનમાં સુખ સમૃદ્ધિ ઐશ્વર્ય અને સમૃદ્ધિ પ્રાપ્તિ થશે બીજી તરફ શાસ્ત્રો અનુસાર મિત્રો આ રાશિના લોકોનું ભાગ્ય સંપૂર્ણ રીતે બદલાઈ જતું હોય છે અને તેમના નવગ્રહથી તમે તેમને સાથ આપવાનું શરૂ કરી દેશે હકીકતમાં તેમને તેમના જીવનમાં અપાર સુખ મળશે આ સૂર્યગ્રહણ પછી આ રાશિના લોકોના જીવનમાં થશે ધનનો વરસાદ તેમના જીવનમાં ધન આવવાના રસ્તા ખુલશે તેમના જીવનમાં આવનારા ધનનું પ્રમાણ વધશે હવે આ રાશિના લોકો જે પણ નિર્ણય લેશે તે પછી આ સૂર્ય ગ્રહણ તે નિર્ણય તેમને જ ફાયદો કરશે તેઓ કારકિર્દી અને વ્યવસાયમાં અચાનક પ્રગતિ જોશે હિન્દુ પંચાંગ અનુસાર હવે આ રાશિના લોકોને સૂર્ય ગ્રહણ પછી કરોડપતિ બનવાની કોઈ તક મળશે ગ્રહણ દરમિયાન તમામ રાશિના લોકો કયા નાના નાના પગલા લઈ શકે છે તે પ્રમાણે તો તમે તમારા જીવનની તમામ પ્રકારની સમસ્યાઓમાંથી તો મુક્તિ મેળવી શકો છો પરંતુ તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ સંપત્તિ અને સમૃદ્ધિ પણ મેળવી શકો છો મિત્રો ધારો કે તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું છે તમારો વ્યવસાય નિષ્ફળ ગયો છે તમારું નસીબ તમારા પક્ષે નથી તમે ખૂબ જ બીમાર પડ્યા છો તમારા પર કોઈએ કાળો જાદુ કર્યો છે અથવા તમને કોઈ પ્રકારની સમસ્યા છે જો તમે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્યગ્રહણ દરમિયાન કોઈ ઉપાય ઉપાય કરશો તો તે તમને તમને મદદ કરશે ચોક્કસપણે આનો લાભ મળશે અને તમારા જીવનની દરેક પ્રકારની સમસ્યાઓમાંથી ચોક્કસ રાહત મળશે આજના વિડીયોમાં અમે તમને એક એક કરીને તે બધી માહિતી જણાવવા જઈ રહ્યા છીએ તો આ વિડિયોમાં અમે તમને જણાવીશું કે ભાગ્યશાળી કોણ છે આ ગ્રહણ પછી જે રાશિઓનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે અને જેમને ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદ અને વરદાન એકસાથે મળવાના છે તેથી મિત્રો જો તમે ઈચ્છો છો કે ભગવાન સૂર્યદેવજીની કૃપા હંમેશા તમારા પર રહે તેમજ ભગવાનની કૃપાથી તમારું ભાગ્ય વિજય મેળવે અને તમે તમારા જીવનમાં ખૂબ પ્રગતિ કરો અને આગળ વધો તો મિત્રો કૃપા કરીને આજના વીડિયોને પૂર્ણ શ્રદ્ધા સાથે લાઇક કરજો અને તમારી રાશિનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવજો મિત્રો શું એવો કોઈ ઉપાય હશે જે તમે આ મહાન સૂર્યગ્રહણના દિવસે અપનાવીને લાભ મેળવી શકો મિત્રો વર્ષનું પહેલું સૂર્યગ્રહણ કંઈ નાનું નથી આ સૂર્યગ્રહણ નહીં હોય પણ એક મહાન સૂર્યગ્રહણ થશે જે આજે ચૈત્ર અમાવસ્યાના રોજ થવા જઈ રહ્યું છે જ્યારે સૂર્ય પ્રકાશ થોડા સમય માટે પૃથ્વી પર આવવાનું સંપૂર્ણપણે બંધ થઈ જાય ત્યારે આવું ગ્રહણ થાય છે આ સમયગાળા દરમિયાન સૂર્ય સંપૂર્ણ રીતે દેખાતો બંધ થઈ જાય છે જેના કારણે પૃથ્વી પર અંધકાર છવાઈ જાય છે ધાર્મિક માન્યતાઓ અનુસાર આ સમયગાળા દરમિયાન તમામ દૈવી શક્તિઓનો પ્રભાવ લગભગ નહીવત થઈ જાય છે વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ શરૂ થશે આજે રાત્રે નવ વાગીને એક મિનિટથી રાત્રે બે વાગીને બે મિનિટના રોજ સમાપ્ત થશે આ ગ્રહણનો સમયગાળો લગભગ પાંચ કલાકનો રહેશે આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં પરંતુ સૂર્યગ્રહણ એક ખગોળીય ઘટના છે એટલે કે આ સમય દરમિયાન કરેલા ઉપાયો વ્યર્થ નહીં જાય ઉપાયો અને મિત્રોને ઉલટાવીને તમને ચોક્કસ ફાયદો થશે થાય છે ત્યારે પોતાની રાશિ બદલી નાખે છે જેની સીધી અને પરોક્ષ અસર બાર રાશિઓ પર પડે છે અને જો તમે સૂર્ય રાશિ વિશે નથી જાણતા તો તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે સૂર્ય રાશિનો સંબંધ વ્યક્તિના ભાગ્ય સાથે હોય છે એટલે કે જેની કુંડળીમાં સૂર્યની સ્થિતિ સારી હોય છે તે વ્યક્તિનું ભાગ્ય હંમેશા તેનો સાથ આપે છે આ વખતે સૂર્યગ્રહણ થતાની સાથે જ ચાર રાશિવાળા લોકોનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે ગ્રહણ દરમિયાન તમને તેના ફાયદા ચોક્કસથી મળશે તો પછી અમે તમને જણાવીશું કે કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું જીવન આ સૂર્યગ્રહણ પછી સંપૂર્ણપણે બદલાઈ જશે તો મિત્રો સૂર્યગ્રહણ જ્યાં સુધી સુધી ચાલે ત્યાં આ ધ્યાન રાખો તમે ઘરમાં ભોજન રાંધો નહીં શાસ્ત્રોમાં આની સખત મનાઈ છે ઘરની તમામ મહિલાઓએ આનું ખાસ ધ્યાન રાખવું પડશે સૂર્યગ્રહણનો સમયગાળો જેટલો લાંબો ચાલશે લાંબા સમય સુધી તમે તમારા વાળમાં કાંસકો કરશો તેનો ઉપયોગ કરશો નહીં આપણા વેદ અને પુરાણોમાં તેને ખૂબ જ અશુભ કહેવામાં આવ્યું છે તેમજ મિત્રો જ્યાં સુધી સૂર્યગ્રહણ ચાલે ત્યાં સુધી તમારા ઘરમાં કાતર છરી અને તીક્ષ્ણ વસ્તુઓનો ઉપયોગ ન કરો નહીં તો તેની સીધી અસર તમારી આર્થિક સ્થિતિ પર પડશે પરંતુ જો તમે પરિણીત છો તો સૂર્યગ્રહણ દરમિયાન ભૂલથી પણ શારીરિક સંબંધ બાંધશો નહીં નહીં તો તમારે અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે પ્રથમ ઉપાય જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે છે દેવું મુક્તિ સરસ ઉપાય મિત્રો ધારો કે તમે લોન લીધી છે જે તમે ચૂકવી શકતા નથી તમે આર્થિક મુશ્કેલીમાં ફસાઈ ગયા છો તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું છે અને તમે ખૂબ જ આ વાતની ચિંતા કરો તો સૂર્યગ્રહણ જે રાત્રે નવ વાગીને એક મિનિટ વાગ્યે શરૂ થશે તે દરમિયાન તમારે ફક્ત એક લાલ કપડું લેવાનું છે તમારા જમણા હાથ થી તે લાલ કપડા માં એક મુઠ્ઠી લવિંગ મૂકો આ કપડા નું એક બંડલ બનાવી ને તમારા ઘરના પૂજા રૂમ માં રાખો બીજા દિવસે તમારે આ બંડલ લઈ ને કોઈ પણ મંદિર ની બહાર બેઠેલા ભિખારી ને દાન કરવાનું છે જો તમે આ કરો છો તો મારો વિશ્વાસ કરો તમારામાં કોઈ એવી ખામી છે જેના કારણે તમારા જીવનમાં પૈસા નથી આવી રહ્યા તે ખામી તેની જાતે જ સંપૂર્ણપણે દૂર થઈ જશે અને તમને તમારા જીવનમાં તમારી આર્થિક પરેશાનીઓમાંથી ચોક્કસ રાહત મળશે આ એક એવો ઉપાય છે જે જો આ દરમિયાન કરવામાં આવે તો ક્યારેય વ્યર્થ ન જાય જેનો સ્પષ્ટ ઉલ્લેખ જ્યોતિષ શાસ્ત્ર કરવામાં આવ્યો છે તમારા ઘરમાં પૈસાની અછત ન રહે અને તમારા ઘરમાં ક્યારે પૈસાની અછત નહીં રહે તો આ સૂર્યગ્રહણ પછી જેનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે તો મિત્રો ચાલો જાણીએ કે તે ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે તેના વિશે તો નંબર એક પર છે તુલા રાશિ તમારો બંધ પડેલો ધંધો ચાલવા લાગશે તમારા જીવનમાં પૈસા આવવાના અનેક માર્ગો આવશે ભગવાન સૂર્ય આશીર્વાદથી તમારા જીવનમાં જે પૈસા આવશે તે વધશે તમારો નવગ્રહ તમારો સાથ આપવાનું શરૂ કરશે અને જો આ સૂર્યગ્રહણ પછી તુલા રાશિના લોકો કોઈ નવો ધંધો શરૂ કરશે તો જ તેમને સફળતા મળશે તેમનો ધંધો ઘોડાની ગતિથી ચાલવા લાગશે નંબર બે પર મકર રાશિ છે અને જો તમે મકર રાશિના છો તો તમારું નસીબ બનશે સૂર્યગ્રહણ પછી વધુ મજબૂત તમારો નવગ્રહ તમારા જીવનમાં તમને સાથ આપવાનું શરૂ કરશે જો તમે કોઈ કામને લઈને ખૂબ જ ચિંતિત હતા તો તમને તમારી ઈચ્છિત નોકરી મળી જશે ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદથી તમારા જીવનમાં આવો પ્રકાશ આવવાનો છે જેના પછી આવનાર સમયમાં તમને કોઈ પણ પ્રકારની નોકરી માટે કોઈ પણ પ્રકારના અંધકારનો સામનો કરવો પડશે નહીં આ સૂર્યગ્રહણ પછી સૂર્ય ભગવાનની કૃપા આગામી સમયમાં સંપૂર્ણ રીતે તમારા પર રહેશે તમે જે પણ ધંધામાં હાથ નાખશો તેમાં તમને સફળતા ચોક્કસપણે મળશે નંબર ત્રણ ઉપર કન્યા રાશિ આવે છે જો તમે કન્યા રાશિના છો તો આ સૂર્યગ્રહણ પછી તમારા વિદેશ પ્રવાસ પર જવાની સંભાવના છે તમને લાભ મળશે તમારા હરીફો અને દુશ્મનો તમારી આગળ ઘૂંટણીએ પડી જશે સમાજમાં તમારું સન્માન વધશે તમને માર્કેટમાં ફસાયેલા પૈસા પાછા મળશે જો તમે માર્કેટમાં પૈસા રોકશો તો તમને તમારી મિલકતમાંથી ઘણો નફો મળશે આ સૂર્યગ્રહણ પછી એવી શક્યતાઓ છે કે તમારી જે મિલકત વેચવામાં આવી ન હતી તે સરળતાથી વેચાઈ જશે અને જો તમે મેષ રાશિના છો તો તમને સારો નફો મળશે અને જો તમે લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા છો તો તમને નોકરી મળી જશે નંબર ચાર છે મેષ રાશિ અને આ ગ્રહણ પછી મેષ રાશિના લોકોના જીવનમાં એક ચમત્કારિક સકારાત્મક પરિવર્તન આવવાનું છે જે પ્રોપર્ટી ખરીદવા માટે તમે ખૂબ ચિંતિત હતા તે પણ તમારી બની જશે તમારા જીવનમાં એવી સંભાવનાઓ બની રહી છે કે આ સૂર્યગ્રહણ પછી તમે લગ્ન કરી શકો છો મેષ રાશિના લોકોને આ સૂર્યગ્રહણ પછી અણધારી સંપત્તિ મળશે લાખો અને કરોડો રૂપિયા મળવાની સંભાવના છે અને આ સૂર્ય ગ્રહણ પછી તમને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં નંબર પાંચ કુંભ રાશિનો છે અને આ રાશિના લોકો કોઈ નવો પ્રોજેક્ટ શરૂ કરવાની યોજના પર કામ કરશે જેમાં તમારે વધુ મહેનત કરવી પડશે સખત મહેનત થી તમને સફળતા મળવાની સંભાવના છે આ સમય દરમિયાન તમે કાર્ય સંબંધિત ટૂંકી યાત્રાઓનું આયોજન કરી શકો છો અને તમારું નેટવર્ક વધશે પરંતુ તમારા કામમાં અચાનક ફેરફાર અથવા અચાનક ટ્રાન્સફર થવાની સંભાવના પણ રહેશે છઠ્ઠા છે રાશિ આ રાશિના લોકો માટે સૂર્યગ્રહણ મિશ રીત ફળ આપનારું બની રહેશે આ રાશિના લોકો ના જીવનમાં કેટલીક નવી વસ્તુઓ બની શકે છે તમને તમારા સંતાન તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે વેપારમાં રોકાણ કરવાથી મોટો નફો મળી શકે છે કામ કરતા લોકો દરેક ક્ષેત્રમાં સફળ થશે તો મિત્રો ભાગ્યશાળી રાશિઓ જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડિયોને ચેનલ સાથે બેલ આઇકન પ્રેસ કરજો અને કોમેન્ટ બોક્સમાં તમારી આમાંથી કઈ રાશિ છે તે કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો તો મિત્રો મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી આપ સૌ સુખી અને સમૃદ્ધ રહો તેવી ભગવાન માતાજીને પ્રાર્થના જય માતાજી હર હર મહાદેવ